ધાંગધ્રા શિક્ષક દિવસ નિમિત્તે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા ધાંગધ્રા સાધના સ્કૂલના તેજસ્વી એકાવન વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. શિક્ષક દિવસ નિમિત્તે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીઓને જીવનમાં હંમેશા આગળ વધે તેવી શુભકામના આપવામાં આવી. ધાંગધ્રાની અંદર જાહેર સમાજમાં સેવાકીય અભિગમના ધોધને સતત વહેતો રાખવા ટ્રસ્ટની સ્થાપના થતી હોય છે, ત્યારે ધાંગધ્રાના જાણીતા લાડીલા પ્રમુખ જલ્પાબેન જે ઝાલા, ઉપપ્રમુખ કલ્પનાબેન એચ પટેલ તથા મહામંત્રી સોહેલ શેખ તથા નીલોફર શેખ, હર્ષદભાઈ પટેલ, જયેશકુમાર ઝાલા અને દાનિશ ખાન પઠાણ દ્વારા સાંસ્કૃતિક, શૈક્ષણિક અને નિસ્વાર્થ તમામ સેવાકીય ગંગાની ધારા વહેતી રાખવા તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના કરી, જેમાં આજરોજ ધાંગધ્રા સાધના સ્કૂલના એકાવન તેજસ્વી વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા. આજરોજ તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરી પોતાની સેવાકીય પ્રવૃત્તિઓને વધુ વેગ મળે તે હેતુથી તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના કરી, જેમાં પ્રથમ જ પ્રવૃત્તિમાં શૈક્ષણિક પ્રવૃત્તિ, વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં આગળ વધે અને તેમનું મનોબળ મજબૂત, તેમના જીવનમાં, તેમના પરિવારમાં, તેમના પરિવારનું નામ રોશન કરે તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભાઈ છે, હું સાધના સાધના વિદ્યાલય ધાંગધ્રામાં બાર કોમર્સમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આજે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા અમને તેજસ્વી તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યું હતું. તે બદલ હું તેજસ્વી વિદ્યાર્થી તેજસ્વી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભારી છું.
આજે ચાર સપ્ટેમ્બર, આવતીકાલે પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસની ઉજવણી. આજે રોજ સાધના વિદ્યાલયમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શાળામાં જે વિદ્યાર્થીઓને પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ હોય, તેમજ કોઈ પણ એક્ટિવિટીઝ હોય, રમતગમતની એક્ટિવિટીઝ હોય કે ડ્રોઈંગ સ્પર્ધા હોય, તેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ હોય તેવા વિદ્યાર્થીઓને તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. મને જાણવા મળી વિગત એ મુજબ તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટ એટલે ધાંગધ્રાની અંદર નવું હમણાં ટ્રસ્ટ શરૂ થયું છે. આ ટ્રસ્ટ દ્વારા ધાંગધ્રામાં શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, રમતગમતની પ્રવૃત્તિઓ કે આપત્તિકાળ દરમિયાન કાંઈ પણ સેવાકીય પ્રવૃત્તિનું કામ હોય તો આ તેજસ્વી ફાઉન્ડેશન ખડે પગે ઊભું રહેશે. અને ખરેખર જયેશભાઈ ઝાલા અને એની ટીમ દ્વારા આ ફાઉન્ડેશનમાં સારી એવી કામગીરી કરવામાં આવે છે. હું દિલીપભાઈ માકાસણા, સંચાલક શ્રી સાધના વિદ્યાલય ધાંગધ્રા, તેજસ્વી ફાઉન્ડેશનને ખૂબ ખૂબ બધાઈ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. આવું સારું કામ કરતા રહો અને લોકોનો સપોર્ટ પણ મળશે એવી હું ખાતરી આપું છું.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.